નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણે જાની મકવાણા. તો શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચમાં જન્માષ્ટમીએ થયેલી લૂંટ વિથ મર્ડરનો ભેદ ઉકેલ્યો. ભરૂચની પોલીસે વિવિધ રાજ્યો ખૂંદીને પણ એક આરોપીને દબોચી લીધો. ઘટના સ્થળ ઉપરનું રિકન્સ્ટ્રક્શન કરાવતા ટપલી દાવના પ્રયાસો થયા હોવાના અહેવાલ. ઝાડેશ્વર સાઈ મંદિર નજીક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર શ્રમિક ઉપરથી પટકાતા મોત, અન્ય શ્રમિકો એકત્ર થયા. દહેજમાં મિલર મશીન નીચે કચડાઈ જતા બે બાળકોના મોત. પોલીસે આરોપીની તાત્કાલિક ધરપકડ કરી કાર્યવાહી શરૂ કરી.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch. ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં જન્માષ્ટમીએ થયેલી લૂંટ વિથ મર્ડરમાં વિવિધ રાજ્યો ખુદીને પણ એકને ઝડપી પાડી ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન કરાવતા ટપલી દાવના પ્રયાસ થયા હતા.
ભરૂચના નંદેલાવ રોડ ઉપર આવેલી આશીર્વાદ સોસાયટીમાં ગત તારીખ સત્તર આઠ બે હજાર પચીસના રોજ રામદેવ કેટરર્સ ચલાવતા પ્રકાશભાઈ પુનમારામ માલીની તેના ઘરની બાજુમાં જ કેટરર્સમાંથી પગથિયા ઉપર હાથ અને પગ બાંધેલા, મોઢામાં બટાકું નાખી મોઢું પર બાંધેલ મૃત અવસ્થામાં મળી આવતા પોલીસે સમગ્ર મુદ્દે અજાણ્યા ઈસમો સામે લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ કરી સોસાયટીના સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવતા મૃતકના બે નોકર, જેમાં કમલા પ્રસાદ ઉર્ફે રાજેશ હરિ નારાયણ વર્મા મૃતકની ઇકો ગાડી લઈ તેના ઘર નજીક હોય અને લાલ ટી શર્ટમાં તે સોસાયટીમાં આંટાફેરા મારતો હોય અને તેનો અન્ય સાથી છોટકઉ ઉર્ફે નસીબ ઉર્ફે સલીમ સદલુ રહે ઉત્તર પ્રદેશનો સીસીટીવીમાં કેદ થતા તે પોતાના હાથમાં કાળું બેગ લઈ જેમાં લૂંટનો મુદ્દામાલ હોય અને બંને મૃતકની ઇકો લઈ રફુચક્કર થઈ ઇકો અને મોબાઈલ તથા સીસીટીવીના કેમેરાનું ડીવીઆર વડોદરાની ગોલ્ડન ચોકડી નજીક નિકાલ કરી રફુચક્કર થઈ જતા ભરૂચ એલસીબી પોલીસે સત્તર દિવસ તથા સ્થાનિક એ ડિવિઝન પોલીસે અગિયાર દિવસ અને ત્યારબાદ અન્ય ત્રણ દિવસ વિવિધ રાજ્યોમાં ધામા નાખી સ્થાનિક રાજ્યનો વેશ ધારણ કરી આરોપીઓને ઝડપી પાડવાના પ્રયાસ કરતા આરોપી કમલા પ્રસાદ ઉર્ફે રાજેશ હરિનારાયણ વર્મા નેપાળ બોર્ડર નજીકથી ઝડપાઈ જતા તેને ભરૂચ લાવી કોર્ટમાં રજૂ કરતા બાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પ્રથમ ઝડપાયેલા કમલા પ્રસાદ ઉર્ફે રાજેશ હરિનારાયણ વર્માને લૂંટ વિથ મર્ડરવાળી જગ્યાએ રિકન્સ્ટ્રક્શન અર્થે લઈ જવામાં આવતા જ ઘટના સ્થળની બાજુમાં જ મૃતકનો પરિવાર રહેતો હોય, જેથી પોતાનો પતિ ગુમાવનાર અને બાપ ગુમાવનાર સંતાનો સાથે સોસાયટીના રહીશો પણ એકત્ર થઈ હત્યારા સાથે ટપલીદાવ કરવાના પ્રયાસો કરતા આખરે પોલીસ સાથે પણ સ્થાનિકોએ ઘર્ષણમાં ઉતરવાની ફરજ પડતા ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન કરી પુરાવાનો નાશ ક્યાં કર્યો અને કેવી રીતે કર્યો, સીસીટીવીનું ડીવીઆર ક્યાં ફેંક્યું, મૃતકના મોબાઈલો ક્યાં ફેંક્યા તે બાબતનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે વડોદરાની ગોલ્ડન ચોકડી નજીક આરોપીને લઈ જવામાં આવ્યો હતો અને ત્યારબાદ આણંદ નજીક પુરાવાનો નાશ કર્યો હોય તે જગ્યાએ પણ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવનાર છે. લૂંટારુઓએ ઘરમાંથી સોનાની ચેન, રોકડા નવ લાખ પચાસ હજાર સહિતના મોબાઈલો, ડીવીઆર સહિતના મુદ્દામાલની ચોરી કરતા ચૌદ લાખ પંચાવન હજારની લૂંટ ચલાવીને હત્યા કરી રફુચક્કર થઈ ગયા હતા.
જો કે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને તે બાર દિવસ રિમાન્ડ પર છે, જ્યારે અન્ય એક આરોપી પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું સામે આવ્યું છે. હાલ તેની શોધખોળ પોલીસે શરૂ કરી છે, પરંતુ લૂંટ વિથ મર્ડરનો ભેદ ભરૂચ એ ડિવિઝન પોલીસે ઉકેલી નાખ્યો છે.
મારું નામ માલી દુર્ગા પ્રકાશભાઈ છે. આજે જે આરોપીએ મારા પપ્પાને મર્ડર કરેલું, બટાકું નાખીને, રાત્રે દસ વાગ્યા પછી ત્રણ કે ચાર વખત ચા પીવડાવીને બહુ જ ગંદી રીતે મારા પપ્પાની હાલત કરેલી. જે આજે બે માંથી એક જણ પકડાઈ ગયેલો છે, એની ફાંસીની સજા જોઈએ છે ને કાલ ઉઠીને આ ફાંસીની સજા નહીં આપે ને મારા ભાઈને કોઈ થાય તો જવાબદારી કોણ લેવાના? સોસાયટીમાં બી ખતરો છે બધાને. જે સુધી એને ફાંસીની સજા નહીં થાય તો સુધી અમે કોઈ જીવવા વાળા નહીં. અમે અમે શું કરવાના? બે ભાઈ છે. મને તો ફાંસીની સજા, અમને બીજું કશું નહીં.
मेरा नाम ईश्वरा माली है, हम राजस्थान के रहवासी है। इधर जो भरूच में मर्डर हुआ वो मेरे बड़े भैया प्रकाश भाई थे, वो भरूच में रहते थे। उनके साथ में काम करने वाले कामगार मतलब वर्कर लोग, उन्होंने उनकी हत्या करके दोनों लोग भागे थे। इसका नाम कमला प्रसाद, दूसरे का नाम सलीम। दोनों लोग यहाँ से लूट करके हत्या करके भाग गए। फिर पुलिस पुलिस ने हमको विश्वास दिलाया कि हम आपको आरोपी को निश्चिंत रहे, हम पकड़ के लाएंगे। गुजरात पुलिस ने अपने विश्वास पर खड़े होते हुए गुजरात पुलिस ने करके दिखाया, उनको तीन महीने में उनको पकड़ के लाए। अभी हमारे गुजरात सरकार से निवेदन है कि इस मुजरिम को फांसी की सजा दिलाए, क्योंकि हमारे भाई तो छोटे छोटे बच्चे, अभी उसको दस पंद्रह साल की सजा हो जाएगी, वे बाहर में आके बाहर आके वह वापिस ये काम करेगा, बच्चे को कहीं कर दिया, हमारे को कोई कर दिया, जनमान का हमको पूरा खतरा है कि बाहर आके मर्डर तो करेगा। इनका पेशावर धंधा है ऐसा मेरे को लग रहा है। तो गुजरात सरकार से निवेदन है हाथ जोड़ के कि ऐसे मुजरिम को समाज में खुला न छोड़े, उनको फांसी की सजा दिलवाने का कष्ट करे।
દહેજમાં મિલર મશીને બે બાળકોને કચડી નાખતા મોત થતા ચાલકની ધરપકડ કરાઈ હતી.
ભરૂચ જિલ્લામાં હિટ એન્ડ રનની ઘટનાઓ સામે આવી રહી છે. ભરૂચમાં હિટ એન્ડ રનની ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં દહેજની અર્થ વર્સેસ એન્વાયર કોલોનીમાં કોન્ક્રીટના મિલર મશીને બે બાળકોને કચડી નાખ્યા છે. સાત વર્ષની બાળકી અને એક વર્ષના બાળકનું ઘટના સ્થળે કરુણ મોત થયું છે. કડિયા કામ કરતા પરિવારના બે બાળકો સાઇટ નજીક રમતા હતા, ત્યારે જ બેફામ વાહન હંકારનારના કારણે બે બાળકોએ જીવ ગુમાવ્યો છે. બાળકોના મોત નીપજતા જ મશીન ચાલક ઘટના સ્થળેથી ફરાર થયો હતો. બાળકોના મોત નીપજ્યા હોવાની જાણ થતાં જ મિલર મશીનનો ચાલક સંપૂર રામકુમાર ભરતી વાહન લઈને ફરાર થઈ ગયો હતો. દહેજ પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી આરોપીની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. જો કે દહેજ પોલીસે વાહન ચાલકની પણ ધરપકડ કરી લીધી હોવાની માહિતી મળી રહી છે.
વાગરા યુવા કોંગ્રેસ દ્વારા મરહુમ અહમદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે બ્લડ કેમ્પ યોજાયો હતો.
વાગરા આરોગ્ય કેન્દ્ર ખાતે વાગરા વિધાનસભા યુવક કોંગ્રેસ દ્વારા મરહુમ અહેમદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે મરહુમના દીકરી મુમતાઝબેન પટેલ તથા ભરૂચ લોકસભા બે હજાર ઓગણીસના ઉમેદવાર શેરખાન પઠાણ, ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ શકીલ અગ્ગુચી, સુલેમાન પટેલ, વાગરા ગ્રામ પંચાયત સરપંચ જાબીરભાઈ પટેલ, વાગરા તાલુકા કોંગ્રેસ પ્રમુખ આસિફભાઈ પટેલ, વાગરા વિધાનસભા યુવા કોંગ્રેસ પ્રમુખ ઇમરાનભાઈ પટેલ અને અક્ષયસિંહ રાજ દ્વારા પુષ્પ અર્પણ કરી શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો.
ભાજપ દ્વારા સંવિધાન દિવસ નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ફુલહાર અર્પણ કરાયા હતા.
ભારતીય બંધારણના સ્વીકારની યાદમાં દર વર્ષે છવ્વીસ નવેમ્બરે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. નાગરિકોમાં બંધારણીય મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલયને ઓગણીસ નવેમ્બર બે હજાર પંદરના રોજ જાહેરાત કરી હતી, જે ભારત સરકાર દર વર્ષે છવ્વીસ નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવશે. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા રાષ્ટ્રીય સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભાજપના આગેવાનો અને કાર્યકરો દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ઉપપ્રમુખ સહિત મહામંત્રી નિરલ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
ભારતના ઘડવૈયા અને સંવિધાનના શિલ્પી એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો આજે સંવિધાન ગૌરવ દિવસ ઉજવવામાં આવેલ છે. આ ઉજવણી ભાગ સ્વરૂપે માન્ય ધારાસભ્ય શ્રી રમેશભાઈ, મહામંત્રી શ્રી નિરલભાઈ, અન્ય કાર્યકર્તા મિત્રો આજે સંવિધાન દિવસની ઉજવણી માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પટાંગણમાં ઉપસ્થિત છે. બાબા સાહેબ જ્યારે સંવિધાનના અધ્યક્ષ પદે હતા ત્યારે પ્રથમ ઓગણીસો ને છેતાલીસની અંદર પ્રથમ સભા મિટિંગ બોલાવવામાં આવેલી હતી અને આ સંવિધાનની રચના કરવા માટે બસો નવ્વાણું સભ્યો અને એમના અધ્યક્ષ પદે બાબા સાહેબની નિમણૂક થયેલી હતી. સંવિધાન રચના કરવા માટે બાબા સાહેબને બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસનો સમયગાળો એમણે પૂર્ણ કરેલો અને ત્યારબાદ સંવિધાનની રચના થઈ હતી. સંવિધાનના જ્યારે એમના હસ્તલેખન સંવિધાન નક્કી તૈયાર થયું તો મિત્રો, એ આ સંવિધાનની રચનાનું વજન તેર કિલોના અંદાજે એમના હસ્તલેખન પુસ્તિકાની અંદર આવરી લેવામાં આવેલું હતું. આનો ખર્ચ ત્રેસઠ લાખ છન્નું હજાર ત્રણસો ને ઓગણત્રીસ નો થયો હતો. તે સમયે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાન સંવિધાનની રચના માટે સમગ્ર નારી નારી શક્તિ, દરેક વર્ગ, કાનૂન, કાયદો અને એ બધાના સૂચિતોની અંદર એમણે સંવિધાનની રચના કરેલી છે અને આપણો સમગ્ર ભારત દેશ એ આ સંવિધાનના ન્યાય તરીકે એનું આપણે પાલન કરીએ છીએ.
કોંગ્રેસ કાર્યાલય ખાતે રાષ્ટ્રીય સંવિધાન દિવસ નિમિત્તે સંકલ્પ લેવડાવ્યા હતા.
ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પણ રાષ્ટ્રીય સંવિધાન દિવસની ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિકૃતિને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા અને બંધારણ અંગેના શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્ર સિંહ રાણા, ભરૂચ શહેર કોંગ્રેસના પ્રમુખ સલીમ અમદાવાદી, જુબેર પટેલ સહિતના આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા હતા.
છવ્વીસ નવેમ્બર આજે બંધારણ દિવસ છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની સમગ્ર ટીમ દ્વારા જે આટલું સરસ વર્લ્ડમાં હિન્દુસ્તાનનું બંધારણ સર્વશ્રેષ્ઠ છે, ત્યારે આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિએ સમગ્ર ગુજરાતમાં દરેક સ્તર પર આજે સંવિધાન બચાવો દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. આજે સંવિધાન સંવિધાનનો ભંગ થઈ રહેલો છે. વર્તમાન સરકાર ભારતીય જનતા પાર્ટીનું ખનન કરી રહેલી છે, સંવિધાનની ઉપરવટ જઈ અને દરેક કાર્ય કરી રહી છે. આજે વોટ ચોરીથી લઈ અનેક બાબત છે જે આજે લોકશાહીનું હનન થઈ રહેલું છે, એના વિરોધમાં આજે સંવિધાન બચાવો દિવસ તરીકે કોંગ્રેસ સમિતિ મનાવી રહેલી છે. આજે અમે પ્રતિજ્ઞા લીધેલી છે અને આ દેખાવો કરેલો છે કે સંવિધાન બચાવો, હિન્દુસ્તાન બચાવો.
રાજ્યકક્ષાની પ્રતિયોગિતા રાસ ગરબાની સ્પર્ધા રાજકોટ ખાતે થઈ હતી.
રાસ ગરબા સ્પર્ધા જિલ્લા કક્ષાએ થઈ હતી, જે પ્રતિયોગિતા અંકલેશ્વર ખાતે રાખવામાં આવેલી હતી, જેમાં સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના લખી ગામની વિદ્યાર્થીનીઓએ પ્રાચીન શ્રેણીમાં ગરબામાં પ્રથમ ક્રમ મેળવીને રાજ્ય કક્ષાએ પોતાનું નામ નોંધાવ્યું હતું. જેની રાજ્ય કક્ષાની પ્રતિયોગિતા પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ રાજકોટ મુકામે હેમુ ગઢવી હોલ ખાતે યોજવામાં આવી હતી, જેના ઉદ્ઘાટન માટે મિતેશ દેહોરા તથા જિલ્લા યુવા વિકાસ અધિકારી તથા નૈનાબેન પેઢડિયા, મેયર પ્રવીણાબેન રંગાણી તથા જિલ્લા પંચાયત પ્રમુખ તેમજ મહાનુભાવોએ દીપ પ્રજ્વલિત કરી કાર્યક્રમનો શુભારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમ પચીસથી લઈ અઠ્યાવીસ સુધી એમ કુલ ચાર દિવસ ચાલશે. આજરોજ ચોવીસ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં અર્વાચીન ગરબા, પ્રાચીન ગરબા અને રાસ આમ ક્રમવાર પ્રતિયોગિતા થયેલ, જેનું પરિણામ ટૂંક સમયમાં આવનાર છે. વિશેષમાં પણ સરકારી અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા લખી ગામે ઉચ્ચતર પ્રદર્શન કરીને વાગરા તાલુકા અને ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું.
ઝાડેશ્વર સાંઈ મંદિર નજીક પાનમ ગ્રુપના બિલ્ડિંગ ઉપરથી શ્રમિક પટકાતા મોત થયું હતું.
ભરૂચના ઝાડેશ્વર સાંઈ મંદિર નજીક આવેલા પાનમ ગ્રુપના નિર્માણાધીન બિલ્ડિંગનું કામ ચાલી રહ્યું છે, જેમાં સંખ્યાબંધ શ્રમિકો કામ કરી પેટીઓ રડી રહ્યા છે. સવારના સમયે બિલ્ડિંગ ઉપર કામ કરી રહેલો એક શ્રમિક કામદાર બિલ્ડિંગની ઉપરથી નીચે જમીન ઉપર પટકાતા તેનું ઘટના સ્થળે મોત થતા આજુબાજુના અન્ય શ્રમિકો દોડી આવી પોલીસને જાણ કરતા પોલીસે પણ શ્રમિકનો મૃતદેહ મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી તપાસ શરૂ કરી છે. જોકે ભરૂચમાં ઝાડેશ્વરથી કબીરવડ સુધીના પટ્ટા ઉપર નવું ભરૂચ એટલે કે નવી બિલ્ડિંગો, સોસાયટીઓનો નિર્માણાધીન થઈ રહ્યા છે, પરંતુ તેની કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર ઘણા શ્રમિકો જોખમી રીતે મજૂરી કામ કરી રહ્યા છે અને સેફ્ટી ઇન્સ્પેક્ટર પણ આ બાબતે મૌન સેવી બેઠા છે. શ્રમિકના જીવની કોઈ કિંમત ન હોય તે પ્રકારે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કામ કરી પેટીઓ રડી રહ્યા છે.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચમાં SNP news channel પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
ભરૂચમાં જન્માષ્ટમીએ થયેલી લૂંટ વિથ મર્ડરનો ભેદ ઉકેલ્યો. ભરૂચની પોલીસે વિવિધ રાજ્યો ખૂંદીને પણ એક આરોપીને દબોચી લીધો. ઘટના સ્થળ ઉપરનું રિકન્સ્ટ્રક્શન કરાવતા ટપલી દાવના પ્રયાસો થયા હોવાના અહેવાલ. ઝાડેશ્વર સાઈ મંદિર નજીક કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર શ્રમિક ઉપરથી પટકાતા મોત, અન્ય શ્રમિકો એકત્ર થયા. દહેજમાં મિલર મશીન નીચે કચડાઈ જતા બે બાળકોના મોત. પોલીસે આરોપીની તાત્કાલિક ધરપકડ કરી કાર્યવાહી શરૂ કરી.
તો હતા સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.